કોઈ સદગુરુની શાન લઈને તમારા મનને સર્વોપરી આનંદ આવે એ સ્થાન ઉપર લઈ જાઓ, એટલે તમારા મનના જે અવગુણના પ્રશ્ન છે એ બધાય તમારા હલ થઈ જાય. જ્યાં સુધી મન આ સ્થાન ઉપર આવતું નથી, નિશાન ઉપર ઠેરાતું નથી, ત્યાં સુધી એ મન કેવું છે કે જળ મધ્યે જેમ મસ રમે છે, મગ્ન થઈને મહાલે, વિષયવારીમાં મગ્ન થઈને આ મન શ્યારેય દિશાએ માલે. પાણીની અંદર વિહાર કરતું માછલું જેમ આમ તેમ ફિરાજ કરે છે, ફિરાજ કરે છે, ફિરાજ કરે છે, એમ આપણું મન આ પંચ વિષયના વિસર્ વિષય સાગરની અંદર રાત દિવસ વિહાર કર્યા કરે છે. અને રાત દિવસ વિષય સાગરમાં વિહાર કરવાથી મનમાં એવી ગ્રંથિ બંધાઈ ગઈ કે આથી અધિક હવે કાંઈ સુખ હશે જ નહીં, આથી અધિક હવે કાંઈ સુખ હશે જ નહીં, એવી ગ્રંથિ બંધાઈ ગઈ. એને વિષયો સર્વોપરી થઈ ગયા, એટલે એ વિષય મૂકવાની પણ ઈચ્છા ન કરે. અને વિષય ભોગવતા એનો ભ્રામિક આનંદ પણ આવે છે. વિષયને ભોગવતા એનો ભ્રામિક આનંદ આવે છે. ભ્રામિક આનંદ એટલે વિષય માણતા આનંદ આવ્યો એવું આપને લાગ્યું, પણ આપણો ભ્રમ છે. શું ભ્રમ છે? કે આનંદ વિષયમાંથી નથી આવ્યો, આવ્યો છે આત્મામાંથી, પણ દેખાય છે વિષયમાંથી. આ ભ્રમ છે. મજા આવી હો, દૂધપાક કોણ જાણે કોણે બનાવ્યો, પણ આમ આપણે તો ત્રણ તાહરી ટહકાવી લીધો, બહુ મજા આવી, આનંદ આવી ગયો. જો દૂધપાકમાંથી જ આનંદ આવ્યો હોય તો તારી લાઈનમાં જેણે ત્રણ તાહરી પીધી હતી અટાણે લાઈનમાં ઊભો છે. કઈ લાઈનમાં એ તમે વિચાર લેજો. જાડા થઈ ગયા, જાડા.
જો દૂધપાકમાંથી આનંદ આવતો હોય તો બધાને સરખો જ મળવો જોઈએ ને. આવ્યો આત્મામાંથી, ભાંસ્યો દૂધપાકમાંથી. એનું સંતોએ એક દ્રષ્ટાંત આપ્યું કે સુકાયેલું હાડકું એક શ્વાને મોઢામાં લીધું, પણ સુકાયેલા હાડકામાં શું નીકળે? મીંડું શ્વાન એને બટકા ભરવા, એટલે પોતાના જ પેઢામાંથી લોહી ખરડાયું, હાડકા ઉપર ગયું. એટલે શ્વાનને એમ થયું કે હવે નીકળ્યું, એટલે વધારે હાડકાને વસડકા માંડ્યું ભરવા. પણ શ્વાનને ખબર નથી કે આ લોહી હાડકામાંથી નથી નીકળ્યું, મારામાંથી જ નીકળ્યું છે. વિષયમાંથી આનંદ નથી મળતો. આનંદ એ વિષયનો ગુણ નથી. એક વાત યાદ રાખીએ, આનંદ આત્મારામ પરમાત્મા સદગુરુ ભગવાનનો ગુણ છે. આનંદ બ્રહ્મ કા રૂપ હૈ, અપરોક્ષ બ્રહ્મ કા મેલાણ, મારી હેલી જાણ રે કરો ઉન દેશ કી. આનંદ સદગુરુ પરમાત્મા સ્વરૂપનો ગુણ છે અને અખંડ આનંદ એના ભજન થકી જ પ્રાપ્ત થાય છે. પણ ખબર નથી, એટલે માછલાની જેમ આપણું મન રાત ને દિવસ વિષયની શોધમાં નીકળી પડ્યું છે. વિષયો મેળવવાને માટે ફાફા મારે છે, ન મળે તો એને માટે ઘણાય કાવા દાવા કરે છે, અકર્મ કરે છે, નીચ કર્મ કરે છે, અને પાછા એના ભોગવટા રૂપે દુઃખ જ ઊભું થાય છે. આવી ભ્રમણામાંથી મુક્ત કરનાર વાલા સદગુરુ દેવ છે. આવી ભ્રમણામાંથી, આવા કર્મમાંથી છોડાવનાર સદગુરુ દેવ છે. અને એ સમજાવે કે તું આનંદને ઝંખે છે, આનંદ માટે ખોટા ફાફા મારીમાં, આનંદ તો તને તારા સ્વરૂપમાંથી જ મળે. પણ એ જ્ઞાન મનને નહીં હોવાને લઈને જેમ જળ મધ્યે મસ રમે છે મગ્ન થઈને માલે, વિષયવારીમાં મગ્ન થઈને આપણું મન શ્યારે દિશાએ માલે. ચતુર નર કોઈ મનનો મર્મ પીસાણે, ઠીક સમજી આને રાખે ઠેકાણે.
સારી સમજણ સમજી કોઈ સદગુરુ મહાપુરુષનો સમાગમ કરી, જેણે મનને નિજ સ્થાન ઉપર રાખીને આનંદના પ્રેમના પ્યાલા ભરી ભરીને પીધા છે, એવા મહાપુરુષની શાન લઈને આપણે પણ જો આપણા મનને એ સ્થાન ઉપર લઈ જાય. ભક્તિ માર્ગનો દાખલો આવડો આ જ છે. મહેનત આવડી આ જ કરવાની છે. આ સિવાય અન્ય મહેનત કરશું તો અન્ય મહેનત આપણી બધી ફોફ જાય. અન્ય મહેનત.